આ એની માએ જી છે પિયર અને છોકરો જો છે રવડવાનું, બધું મારે કરવાનું. એટલે છોકરા જો રવડ રવડ કરે હ.
કાકા, તો હું તો એકલો રખડે જ જાઉં, કંટાળો આવે એટલો.
અલ્યા તારી માએ તારા મોમાન ઘેર જી છે અને તને લઈ જી હોય તોય સારું હતું.
હા,
તારી વેઠે માર નહીં કરવાની અને હજુ કશું કર્યું નહીં. હોજે રોટલાય મારે ઘડવાના હે.
તો કરો તાણે.
તો તને હોય શું લેવા હોય કોઈ મોટો કરે છે? હેડ માર હંગાત, મારે એકલાને કેટલું મથવાનું હોય?
તો હું તો ના કરું તાણ, હું કેમ મારી માને મોકલી દીધી તાણ?
એટલે તારી માં મોનતી નથી એટલે જઈ છે તારા મોમાન ઘેર. 2 મહિનાથી રાડો પાડતી હતી અને તારા મોમાના ફોન આયા કરતા હતા, માર બુનનો મેલો, માર બુનનો મેલો. તે મેં કીધું જતી આવજે, એક દાડા પાર આવે. અને કીધું હોજે આવતી રહેજે. તે હવે આવત સારું છે ને હોજે આપણા ભોડે જ આવી છે બધું. લે હેડ. પેલું આ બાર બાર ભેંસો રાખીને તો કોઈ કોઈ અમારે તો હું ગુના કરે?
તો મારે કરવાનું.
હા, તમે કોઈ કોઈ કામ ના કરો તો. અને વફળ છોકરા, જો પેલી હોમે દતાડી પડી ને દતાડી લેતા જા હેડ, જા ફટાફટ દોડ હેડ.
હા, બોલો. તાળી
બધી આજ વેટ કરવાની છે. તારી માં જઈશે મોમાન ઘેર તો. હા, એક તો ફોન ને ચો ખડકાવા દે છે, ફોને હરખા રહેતા નહીં. બરાબર. એટલે આ ફોન તાર ખિસ્સા મેલજે, મુવડી હોય ઘાલું તાર ખિસ્સા મેલજે. લાય દતાડી મન હાલ તું બધું હાથેથી બધું સોણ ભર હેડ.
ના, બે તાળી હું ના આલું, હાથ બાત તમારે બગાડવાના, નકર હું તો જઈ મારા મામાને ઘેર.
તો તાણ જતું રહેવું તો કોઈ મારી હોય મારી યાકા શું લેવા પડ્યા રહેશો? આમ જવું તું કે લે હેડ, હું હાથેથી સાફ કરું. તમે તો શરમ આવતી હશે પાછી. હાય, આ તારી માં જી બધી નોકરી અમાર કરવાની હોય, વેઠો કરવાની. સરખું કરો. હવે એવી તો સમજણ જ નહીં પડતી. આમ લાય આ શીખવાડું, જાણ શીખશો કાલ ઉઠીને વમના વર થશો. આ કરો આમ આમ હરખું કરવાનું હોય આમ.
હા,
જો અમે આખી જિંદગી આમ આમ કમ્પ્લીટ કરી છે ને, આમ છેપટ ઉડવી જ ના જોવો. જો આ રીતના વ્યવસ્થિત કર લે. તમે હું અમને રોટલા ખવડાવશો દાલદર મારવાના મોટા થઈને? તમે હરખું કરો તો સુધી મારા હજુ સોણ ને બોણ બધું ભરવાનું નહીં. આ જોજે કેટલા કેટલા બધા કોલ્યા પડ્યા હોય.
કેટલું તો બોલે છે.
તો બોલવું જ પડે તને, તમે બોલ્યા વગર ના સુધરો. હવે હરખું કર. અને હવે અભણ હે, પેલું સોણ ભરવાનું, પેલું તગારું લેતા આવજે હેડજે.
હા.
આ તમે ભારમલજીના હાડા એમ ને?
હોવા હોવા, ભારમલજીના હાડા થાય એ મારો બનાવીને હું એમનો હાળો.
હા હા હા, આ તો તમે સ્પેશિયલ રિક્ષા કરી હો ભાઈ.
એટલે હું સ્પેશિયલ રિક્ષા કર્યા વગર તો પગ જ નહીં મેલતો.
એમ ગમે તો જો સ્પેશિયલ સાધન કરીને જો.
સ્પેશિયલ જ કરવાનું નહીં, વળી ચો નંબરમાં બેહીને તો ફોળા કરે.
હા હા હા, પણ 500 રૂપિયા રોકડા જોશે હો.
500 લી 3 સાલ દી ત્રણ હે.
હા હા ભાઈ, 300.
આ જવા દો ફટાફટ, કેટલા રહે છે શી કરા.
હા હા, પણ થોડી વાર તો લાગે ને.
હા હા, આ સારું કર્યું તમે વળી ઓળખતા હતા, કોમ થઈ ગયું. આ બીજે રહેવા જતા રહ્યા છે ને એમાં લોસા થયા ને પેલા તો તોકડ હતા રોડમાં છે.
હા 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 હા, હવે હા, એ ભારમલજીનું ઘર.
આ રીતે એમ ને
હા, ભારમલજીનું ઘર.
કીધું તો તું બાર બોલે કે અમે વાંચક રહો છો, પણ હવે મને યાદ રહેતું નહીં એક તો.
હા, તો હું લઈને આવ્યો ને તમને.
હા તો કહો, મફત લઈને આવ્યા તો પૈસા નહીં હાલવાના વાત કરો છો?
લાવો હડો 300 રૂપિયા. આમ તો હું બધે 500 લઉં છું, આ તો તમે સંબંધી છો ને ભારમલજીના, એટલે 300 બરોબર છે.
હા
હડો લાવો
હા તો ભાડું તો હાલું છું. એટલે મારા બનેવી તો દેખાવા દો કે
પેલા
લા પારમલજી. હાલો ભાઈ, ભાડું હાલું ચાલો. હવે સોચી રહે. હવે તમે ઉભા રહો, હું આવું, મારે બનાવી લેતા આવું.
પણ હા લાવજો.
અલ્યા કની જતા રહો, વાત કરો.
હા
અલ્યા બનાવી, અલ્યા સીતા તો જ્યાં છે? આહા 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 હા બનાવી
ઓહો, અલ્યા આવો, આવો પધારો હાળાજી પધારો.
કેમ છો?
તમાર બુનને ચો શીખવું પેલા તો?
અલ્યા એ તો મોટા ના ઘરે તું જહાં બે દાડા રહે હતી.
એટલે આ તમે કોક કોમ કરવા આયા મારી જોડે તમે?
એટલે તમને ખબર તો છે કે જબરોજી મૂછો અધર જ આગળ બધા કોમ કરે એવો છે.
એટલે ભલા મોણો તમાર બુનનો તો રહ્યા અને તમે હોયા, તમને સહેજે શરમ ના આવી? હોજે રોટલા કોણ ઘરે ખવડાવશે? હોજે રોટલા પહેલી વાત તમારે કરવા પડશે, હું રોટલા નહીં કરું.
અલ્યા મને આવડતું હોય તો ઘેર ના મર્યા હોય અમે.
એટલે તમે આખી જિંદગી બહાર જ રવડ્યા હોય, હવે ઘડીક આ મોટી બુનના ઘેર આવો, ઘડીક નાની બુનના ઘેર, ઘડીક વળી અમારા આઢુન ઘેરે, તમે અમારા આઢુન ઘેરે જો પહોંચી જતા, વચમાં અઠવાડિયું રહ્યા હતા.
એટલે તમે પેપુડા વગાડ્યા તારે અમે તમારા ઘરે આવે છે કે અમારી બુનો છોડીઓ નહીં હાલી તમે?
તે છોડીઓ આલી તો કોઈ નવાઈ નહીં કરી, પડીને પાથર્યું ના રહેવાનું હોય. રૂપિયા 3.5 લાખ ખર્ચો કર્યો તો
એટલે કોઈ મારા માટે થોડી કર્યો છે, તમારું જીવન ગુજારવા કર્યો છે તમે.
તમારા બુનને લઈને ના આવે ભલા મોણો, ખબર મારો બનેવી ઘેર એકલો તૂટી મરતો હશે મજૂરી કરીને.
પણ પીપુડું બંધ રાખો તો કોક થાય. મેં કીધું તું વાત કરો છો, કીધું હેડો, પણ કે ના તમે તો તમે અને તમારે બનાવીને થોડુંક ઘાટે કરાવજો કે ઢોરા વધારશે.
હા,
એટલે
આ 12 ભેંસો આવી અને 3-4 ગાયો તો આ બધું સોણ ઉપાડવાનું છે, બરોબર? અને તમારે ભોણિયો ના દેખાણો?
એ પોણીએ શિકાર ચોય ટળ્યું હોય છે પાછું. પોણી તો ચોય રમતું છે. વાત કોઈ આવો, તમારું કામ છે.
એટલે શું છે પણ મારે ઘણું કોમ પડ્યું છે.
એટલે તમારું હારામ, એટલે એ સારું કામ છે. આ તો છે, આ તમારા ગામનો ડ્રાઈવર છે.
ઓહો ભારમલજી મજા.
આવો, મજામાં છો જેતુરજી? ઘણા દાડે આયા રિક્ષા લઈને,
આ તમારા હાળાને મેળવા આવ્યો.
મેલવા આયા હતા એમ ને? તે મેલી રહ્યા ને?
ઓહો
હું શું કહું બને, એક 300 રૂપિયા લો.
હા, એટલે આ મૂર્ખા ખબર નહીં પડતી, 300-300 રૂપિયા ભાડાના ના હોય, 10-10 20-20 રૂપિયા તો ઘણી રિક્ષાઓ ઘેર મેલી જાય છે.
એ ભારમલજી સ્પેશિયલ લાવ્યો છું.
હા સ્પેશિયલ લાયા છે વાત કરો.
પણ તારા તો એ એવરેજ જતો તો તારા બનેવીને હોય કોઈ નહીં, કોઈ મિલકત બીજી ચાલતી તો સ્પેશિયલ કરી કરીને આવે છે. કોઈ દાડ અમે સ્પેશિયલ માં નહીં આયા. અને 300 રૂપિયા તો મારા આખા મહિનાનું હટેણું આવી જાય.
એટલે ભારમલજી, તમે મારો દાડો ના બગડો. પેલી બુણી લાવો,
એટલે તમારે હું જબરોજી બોલ્યો ને એટલે વાત પતી ગઈ.
હા,
તમે 300 આલો બીજા તો પેલા કણ મને કીધું તમે પેલા રોડ ઉપર રહેતા હતા, મા વાયકણ આ છો, મને શું ખબર?
ભાઈ તો તારે કોઈને પૂછવું જો, આમ ડાયરેક્ટ ના ટળી જવાય આમ મારા ઘેર.
પૂછ્યું પૂછ્યું, આ ભાઈને જ પૂછ્યું.
એ તો ભાઈ રિક્ષા વાળો, એને તો મારું કહેવાનું, એ તો સ્પેશિયલ નું ભાડું જ લે ને.
મારે તો ભાડાથી મતલબ.
હા તો ભણવાનો તો અલ્યા હું પાકીટ લીધું તું, પણ આ પેલા છોકરા ઘરે આગા પાછા સાહેબ પાકીટ ઘેર પડ્યા હતા બેઠા.
હું તારા બનેવીનું બોખાડું બોલાય તે આટલું તો બોલાયું છે, હવે જેટલું તારા બનેવીનું બોખાડું બોલાય.
લાવો ને, ઠેઠ ગામમાંથી લઈને આવ્યો છું.
હા તમે હાલો 300 લો,
300-300 રૂપિયા ભાડા ના હોય, આમ થોડીક શરમ કરો. કોકના ગામમાં પૂછ્યું કે ભાઈ ફાર્મલ જઈને ઘેર જાવ તો 20-20 રૂપિયા રિક્ષાઓ મેલવા આવે ઘણી.
એટલે હું નહીં આવતો.
એ
તમે વય ના લો, આપણે વાત થઈ ગયું એટલે પટી ગયું. પછી 300 હાલો.
વાત થઈ ગઈ. એટલે મને ફોન તો કરવો તો.
500 થાય પણ 300 જ લીધા.
એટલે આ
વાહ જબરાજી, તમારી વાત ના થાય હો.
બિયારા રૂપિયા છે, આપણે જીવતા હોય ને પૈસા ચલે ભાઈ વાપર ચાલે.
હા હા, અરે બીજી વાર કોમ હોત કે હું આવીશ સ્પેશિયલ લેવા.
અને
બીજી વાર ભાઈ શેતુરજી ઓને સ્પેશિયલમાં ના લાવતા અને ખરખાઈ નહીં આવે.
અલ્યા તમે શાંતિ રાખો, તમે જો ડ્રાઈવર.
જબરાજી, તમે દિલદાર છો.
અલ્યા દિલદાર તમે ઓયલી 50 ગામમાં જઈને પૂછો ને કે ગબરાજી કોણ છે તો વટ છે આપણો.
લે હેડા હવે ગુડાણા છો તો
અરે રિક્ષાની જરૂર પડે ક્યાં જો,
હા રામ તો ગાડું લગું છે, કોઈ વર્ધી લઈ જાઓ આપણે.
ભાડું ઓછું લઈશ.
વર્દી છે હવે હેડ ના મારા તારા.
અરે હોભળો, મારા લગ્નમાં તમારી રિક્ષા આગળ હોવો જોઈએ હો.
હા, ચો ના પાડી,
હારું હારું તો આવજો.
તો પછી તારા લગનમાં રિક્ષાના ભાડા મારા જ આલવાના થશે કે?
એ આવજો.
હા હા એટલે ભાઈ હવે
હવે તમે ખરા ટાઈમે આવી ગયા છો હો પાછા.
હા હા હું તો પડે તો વાત કરો છો.
બેહો એ હાય.
હા ચા બાનો પ્રબંધ કરો ને પાણી પાણી લાવો, શીરો હતો કહાર બહાર કરો.
બધું જ કરવાનું છે. જો હવે શીખર તમારે ભણ્યો છે બાજુ રહ્યો છે ખબર નહીં છે ચે બાજુ રવડતો તો.
આવશે આવશે, હેડો આ બાજુ મજા આવે એવું છો આવતો.
બેહો ઘડીક આવતો જ હશે હવે. એ આવે એટલે ચા પાણીનું આયોજન કરાવીએ.
મામા આયા, મામા આયા.
હા હરખા બેહો, કોઈ નહીં કોઈ મારી ઝોનમાં આયા.
તમે
આઈ આઈ જા ભણો, મજા આવી ગયો. ભલે અલ્યા હું તને ભેગો થવા જ આવ્યો, તારા બાપને ભેગો થવા લઈ આવ્યો.
કેટલા દાડા પછી આયા તમે તો?
હે
કોઈ તારા હોય તારા મોમાનું હું કોઈ ગુડા હોય નહીં, મારે હું કોમ છે તોય ધોળાવા બોલી બોલ બોલ કરી.
મામા મારા માટે કોઈ લાયક ના લાયા?
અલ્યા અલી એ અલા કિલો દેવડા કિલો સવાણું મીઠાઈ જેવું તો પેલા રિક્ષામાં રહી ગયું.
શું થયું?
અલ્યા કોઈ દાડો ઢેખાડો હરખો પકડે એમ નહીં, અને આ તારો મોમો શું લાવતો હશે લુખો?
અલા રિક્ષા વાળો શીખર ઓળખી તો તમારો ઓળખી તો રિક્ષા વાળો
એ તો હું હમણાં ફોન કરીને પૂછી જોઉં હું ભાઈ શેતુરજીને કે ભાઈ રિક્ષામાં કોઈ પડી રહ્યું હોય તો માર હાલ દેજો એમ છોકરા માટે હો.
હા
હોવે, ને કે હું ભણા માટે તો લાયા વગર ના આવું.
જા એ બધું તો વધારે હરખાઈ નહીં. તાર મોમાન પાણી પાણી લોટો પેલો લોટો પડેલો હતો જા પાણીનો.
હા અલે તો
હવે તમે હારા કોમે આયા છો જો બરોબર, કેટલું રહેવાનું છે હોય
એટલે તમે તો મોરથી પૂછી લો છો કેટલું રહેવાનું છે.
તો પૂછવું જ પડવાનું હોય. કોઈ તમારા બુનનો જોર નહીં આવતું હોય કોઈ બધું હટેણું ભરવામાં મારો જોર આવે છે બધું.
અલ્યા અમારા બુંડા પ્રતાપે તો તમારે થોડી લીલી વાણીથી બાકી માજીન ખાતા હતા તમે લોકો.
મામા,
અલ્યા આ તો માજીન ખાતા તા પરણાય હતી ચમ તમારી બુનનો તાણ હોય?
અલ્યા અમે ગરીબ સમજીને અમારી છોડી આલી છે, વાત કરો છો.
ગરીબ સમજીને છોડી આલી છે વાત કરો. તમારા ચાર ચાર તો દોધ છે આડા, અને વળી નવાઈ કરો હોય તમારી બુનના આલીને અમને.
મામા તમારે આ ફેરે જવાનું જ નહીં, આપણે ઘણું કોમ પડ્યું છે.
આ હું શું કહું, આ પાણી ખારું છે આપણા માટે, મેઠું ચોકથી ભર્યા ના તો કેરબો મગાવી દે લો.
હા હાલ.
આ તારો બનેવી ખારું પીવાનું, તારે ખારું જ પીવાનું હોય, નહીં તો કોઈ તમારા ડોહા મેલી ગયા હોય કેરબા પોણીના.
હા હળો હવે મેલો બસ આખો.
અને લે હેડો હવે પેલું ભેંસોનું સોણ બધું ભરવાનું હોય કણ.
હા એટલે હળો હું ભરવાનો નથી હો, આપણે ખાલી ઉપડાવશો.
હા, હું એ કશું નહીં કરું.
ના તો તમે બે મોમો ભણો છો ને કોમ કરો, મારે બીજું કોમ છે. આ ખેતરમાં હજુ ટ્રેક્ટર લઈને શેડવા જવાનું છે.
હા તો એક કામ કરો, આપણે તમે એક 2 રૂપિયા લો, ભણો બે અમે ગામમાં ઓટો મારતા આવો.
એટલે આ લુખવાડ વેળા શું કરો, ઘેરથી નીકળે કોઈ રૂપિયો લઈને મેલે તમને ઘેરથી?
કોઈ કાકા, હું મોમા બે જણા છે, ટ્રેક્ટર લઈને શેડી આવીએ.
એટલે પણ હા
હા તો પણ તું તારા મોમાના જેવો ન હવા દો ના તા, આ તો ઘર ખોયો છે, આપણું એ ઘર ખોવરાવશે. તારા મોમા ના હોઈ જા લે.
મારા મોમા તો બધા કરતા હારા જ છે.
હા
તારો મોમો હારો છે, કોઈ દાડો તારા માટે તને હેડે એટલે કોઈ દાડો 25 રૂપિયા હાથમાં હાલે છે તને?
કેમ હાલે તાય હાલે પેલા બે હતા નતા બી હાલ્યા.
હા, હાલ્યા તા, હાલ્યા તા, હાલ્યા તા.
હા
ઓ બા,
57 ના છો હાલ્યા તા તને. આપણા ને આપણા પૈસા આપણને પાછા હાલે છે. આયરો તારો મોમો લુખવાડ.
હા તો હાલે તો સન, પણ
હા
તું એ તારા મોમાન જેવો નહવા દો જો બે જણા અંચો જજો, પેલા ઊંચેડામાં ખેતર છેડવાનું જો.
હા
મેં જોયું, મેં
અને ફાવન પાવ કમ્પ્લીટ ટ્રેક્ટર ચાવી મુમાન છોકરા
અલ્યા લોકો મારા ઘેર મને સ્પેશિયલ લેવા આવે, જબરોજી ડ્રાઇવિંગ એટલે દુનિયામાં વખણાય છે.
સારું. અને ડીઝલ ભરાયેલું છે નોભળ પાવ મારી વાત અથવાડ ના કરે વધારો. અને તું ઓને ટ્રેક્ટર પર ચેડે ના બેહાડતા પાછા, નક જો પડશે પડશે ને તો ઉપાધિ તારી વરવી પડશે ઓની.
અલ્યા ભોણો છે વાત કર, મને ના ખબર પડે એ બધી.
જો હેડો, અને ચાવી અંદર જ છે હો.
સારું અલ્યા હું શું કહું છું, એ તો વધો નહીં, પણ થોડું માપલું બોલે પછી મને મજા ના આવે હો.
હા હાર જો હેડો, હવે આયા છો તો ગુંડા ઘેર.
હાલ તું ચાવી ભોળા લાવો છે, ચાવી તો લેતા હોય
હે
ચાવી અંદર જ હોય છે.
અંદર નથી.
અંદર હશે અને હાચવીને ચલાવજો પાહા.
અલ્યા તમે તો શેરડી નાખું, બધું ડીઝલ પૂરું કરી નાખું.
તાણ અને એ હરખું શેડીને આવજો ને કલટી અંદર બેહાડજો પાછા.
હા એ તો હવે જેટલું દબ છે એટલું દબ છે.
હો અને ભાઈ પેલા ઘર ધણી આગુ પાછું કેમ તો કેજે કે માર મોમા છે ને પેલો એક અમાર છે ને એ થોડો અળવીતરો છે પાછો ખેતર વાળો જેનું શેડવા જઈએ એનું.
તે ધોકો લઈને હેડ ભોણા.
ના ના એમ ભાઈ તારા અમારો ઘરાક નહીં ખોવરાવાનું હો ને.
હા હા હાલો હારું જો.
સુખ શાંતિ જજો, ઉતાવળ ના કરતા હો.
હા જો, અને હું શું કહું છું, તમે અત્યારે તો બહાર જાય, હોજે આપણે પેલું હોનું જ હોય હો.
હા અલ્યા આ તારો મોમો જો કોઈ દાડ બાપ ગોતરમાં દારૂ નું વ્યસન ના કરાય, નોના મારા બેટા પીધા વગર તરેડા વગર હું નહીં આવતી.
એટલે ભોણાની હોમે તો ખબર પડે, હવે જે જોવે એ જોવે, ચાલે વેચન થઈ ગયું.
તારા ભોણાને ખબર જ છે બધી. લા તારો મોમો દારૂડિયો હતો નહીં ખબર?
હા તો લઈ આવવાનું, એમાં વળી શું?
હા એટલે છોકરો કે છે ને,
તાણ લે 100 રૂપિયા તાર લે, 150 રૂપિયા આલો હો ને ચા પાણી કરજો, વહેલા મોડું થાય તો હો.
એ તો મામા ખવડાવશે નાસ્તો.
હા લાવો રાવ
મોમો હું વાયરો ખવરા, તારો બાપ પૈસા આલે તાણે તારો મોમો ખાય છે.
લાવો ને, લપ કર્યા વગર તમે
લે આ 150 રૂપિયા હ બરોબર.
લે લે પોણા તો 50 વાપરે ને પેલા મારા હું લેતા આવજો.
અને વધારે પૈસા તારી મા મને આલી નહીં જીતો, મારા જોડે માગ માગ ના કરતા પાહા.
અને હા તમે હોજે લાવી દેવો હોજનું હોનું કે હું લેતા આવું?
ના એવું મને ના આવડે, પીવો તરેડો તમે ને અમારે તમને લઈ આલવાનું.
હા જાણો હવે. હા પેલો ખાટો સાઈડ પર લઈ લો છે કે ડ્રાઈવર હયો શું પાછો.
તાણ હેડો હવે ધીમે. મારો બેટો મારા ટ્રેક્ટર નું નખો જ ના વાળા થારો છે. હેડવા દે હેડ હવે આગળથી આમ સીધી રીતે. હું જાઉં છું હવે મારે કોમે, મારે બીજા કોમ છે ઘણાય.
ઓહો, આ પુલ્યા બધા મારા વરવાના, એની બૂન તો આવી નહીં અને પેલા નમૂના મારા ગળે મેલ્યો હો તે મારે પાર પાડવાનો હો. નહીં એને રોતતા આવડતું કે નહીં હારી સા મેલતા આવડતું. મારે એની વેઠો કરવાની, એની બૂનને ખબર પડતી નહીં કોઈ તગડી મેલ્યો નમૂનાને. આ મારે કેટલું બધું કોમ છે, આ બધું તો પેશન ગાયન બધું વરવાનું છે ને હજુ તો જો ઓહો શેડા બેડા ગાય પાડે ને બધી મારે ચોકી કરવાની. એને ખબર છે કે મારે એક દાડા માગું પાછું થવાથી મારા પેલું થઈ જાય છે, મારે હાજર ના રહેવું પડે. મોનતી જ નહીં શિકાર. આ બે નમૂના હોજ પડવાથી પણ હજુ આયા છે નહીં. કેટલા વાગ્યા? ઓહો હો હો હો, 6:30 પોણા હતા પણ મારા બેટા આયરા બે ચમ હજુ નહીં આયા? ટ્રેક્ટર તો 1.5-2 કલાક હેડવાનું હતું, ના તો બપોર ના જ્યાં હી. તે હારું જવા દે મને, હોમે જવા દે. શિખર આયરા છે એટલે રહ્યા.
મામા, તમે મને શરબત પીવડાયો પણ ચમ કડવો કડવો ઝેર?
એટલે એ કરવું કરવું ના કહેવા વાત કરે છે.
કેમ?
ઈ જબર કહેવા વાત કરે છે. અત્યારે કેવું લાગ્યું એ પીધું છે?
કશું નહીં, કડવું કડવું લાગ્યું, કડવું કડવું લાગ્યું.
હા, મજા આવી કે ના આવી?
હોય.
મજા લાવવાની તારે મારી જોડે મોમા જોડે માજી લેવાની. હા, હવે બહુ બીજી વાત કરું તારા.
હા.
હા, એમાં અગત્યની વાત કરું. તારી મમ્મીને તારો ડોહો કોઈ બોલે ને તો થાપડાવવાનો છે.
થાર થાર.
હા, આ વાત ના કરવા જોઈએ કોઈ. હા હા, તો ભાઈ તો નોમ થોડું કમાવવું હોય ને, હા, તો મારી જેમ સોટો લેતા શીખવું પડે.
જબરાજી.
લે 6:30 થયા હજુ આયા. એ નરધન, એ ચો હેડે જાય ઓય.
હોય છે હોય.
હા, બરોબર આવ્યો.
આ આ લે, સરખા પગ ટકતા નહીં, ટેચી ટેચી ના આવે. અને આપણું ટ્રેક્ટર ચો જોઈ લે.
આ મામાએ થોડું વધારે લઈ લીધું એટલે ટ્રેક્ટર ખેતરમાં જ પડ્યું હોય.
પણ તને તો મૂર્ખા આવડે કે નહીં? તારા મોમાની વાદે રે, તને આવડે કે નહીં ટ્રેક્ટર?
હા, બનાવી તો બે બખાવ લખો બે.
શું છે એટલે અત્યારમાં પીન આવી છે ને પાહુ બખાડાની વાતો કરે હ. તને ના નથી પાડી મેં કે તાર હોજે જેટલું તરેડવું હોય એટલું તરેડજે.
એટલે મેં કીધું ધક્કો ના ખાવો પડે ગામમાં વાત
મારું ટ્રેક્ટર ચિયો લેવા જશે તાણ હવે?
એ તો આપણે ખેતરમાં જ મેલી છે કે.
અને એટલે છોકરા તને નથી ખબર પડતી? મારો મોમો તો ઠેચી ગયો તો, પણ તું તો ટ્રેક્ટર લઈને આબુ તો તારે.
મારે તો મામા આયા એટલે હું તો એમની પાછળ પાછળ આવતો રહ્યો.
તું એ ઘર ખોયો છે તારા મોમાની જેમ.
હાલો, હવે ખાવાનું
ખાવાનું એ તમારી બુન એ મેલીજી હે કટકા, હજુ તો મારે રોધવાનું હોજે હળગાવાનું, તાણો તો તમે ભરશો.
આ તો દૂધ જોયું હું ભરાવતો વાળો હલા વાળો.
એટલે તારે હેડવાની હોશ નહીં ને વળી દૂધ ભરાવાની વાતો કરે હે.
અલા જબરોજી, એટલે વાત કર મેરું ના પગ ના લાવે ભલા.
એટલે ભલા મોણો આમ રે, તારા હું વાયરો ના ડગ, આ હરખા બે હેકતા જ નહીં. તને શું કીધું તું મેં પૈસા આલ્યા તાણા?
આ મેં કહ્યું ધક્કો ના ખાવા આવવો પડે.
ધક્કો ના ખાવો પડે, ધક્કો ના ખાવો પડે. અને છોકરા તને નતું કીધું તાર મોમાન હોજ સિવાય ચોય લઈ બે હોય તો ટળીને જાય ને વળગાડે હમણાં બે.
હા,
ના ના, હું કોમ કરું જબરોજી, કોમ કરજો તું કે.
એટલે ભાઈ તારા કોઈ કોમ નહીં કરું તું બેન.
તમે કોમ કરશો તો દાલદર કોઈ મારી રહ્યા તમે દાલદર.
આ મારી બોલનું ક્યાં, એટલે મારે કામ તો કરવું જ પડે.
હા જા, પેલો બધો સોણ ભરવાનું જા હેડ છે.
હા, એક 100 રૂપિયા
અલ્યા ખાવાનું કર ને ભાઈ, અત્યારમાં હમણાં 150 રૂપિયા જ લઈ ગયા તા.
એ તો આ ફોનું લઈ લીધું નહીં વાંધો.
અને લે 50 પૈસા વધ્યા છે ને બીજા.
હું શું કહું, બને હો. આ હવારમાં પાછું નહીં જોવાનું મારે.
બધું પટી ગયું.
અલ્યા હવારની વાત હવાર, તું જાજે પેલા હેડ કોમ કર બીજું જા. અને તું ચમ લે છેટો છેટો નાઈન ચમ આમ આમ સાચી છી કોઈ આવજે નજીક.
હા,
લે તું ચમ પીન આવ્યો?
એ
તારા મોમાની વાતે તું એ ચમ નઠોર થઈ ગયો હ?
મને તો શરબત આલ્યો તો.
અલ્યા પણ મૂર્ખા, તારા એની જોડે જઈને ચો બધું એ જો, એ જો ગોડો જો, એ ગોડો જો, આ ગોડાનો કોઈ ગમ ના હોય. એ નરધન, એ તારો ભા લેબડો છે, એ કોઈ બીજું નહીં.
હા,
અલા પાણી લેવું. હા, એટલે હું જબરાજી ને
તારે નહીં પાડવું. અને તારી તો વાત છે હોજે તારો ભણ કાઢું તું આયા હાલ નાલ તારા બિસ્તરા ઉપર ને તારા ઘેર જા હેડ.
અરે પણ શું ચપ ચપ
ઓય તારા કારણે મારો છોકરાના તે દારૂડિયો કરી દીધો.
છોકરા તો લીધું, એ તો ખાલી બાટલી પેલી શરબતની પાઈ છે.
વાયરો શરબત નહીં પાઈ છોકરા, તાર મોમાએ તને શું આલી તું?
ઓરેન્જ શરબત.
હે એ ઓરેન્જ શરબત નતો નરધન, તું
અરે બા,
એ
એ તારા મોમા જેવો નહવાદો થઈ ગયો હો.
ઓય બહુ ટણી નહીં કરાય છે.
એટલે આઈ ગયા જો કહો મારા ટણી કરવા વાળા તારો બને બી ને બે વળગાડે હમણાં.
અરે આ તો ભણો મારો છે.
તું તાર ભણો તારો હોય ને તો એક કામ કર, જા હેઠ બિસ્તરા ઉપર તારા ઘેર હેઠ.
આ બીતા.
અને મારા ઘેર આજ પછી આવતો નહીં ને ટોકા ભાજી નાખશે તારા.
હા,
જા હેઠ, આ એ બાજુ ઘર નહીં, એ દેખતા નહીં હોજે તારા મામા એ. અને તું કાલથી એના જોડે એનો સંગ ના કરતો, તારા મામાનો સંગ.
એ એ ભણાને મારો.
ઉભો થા હેઠ. તું બોલે નહીં નક તન તો વળગાડે. તું જા હેઠ, ચાર પૂડો કર, નહવા દે કઈ ના થઈ ગયા હો.
ભણાને મારો.
જા હેઠ ચાર પૂડો કર, આયુષ સોનું મોનું.
અરે ઓય, ખાવાનું કોક છે કે ખાવાનું ખાવાનું
શું? અને પેલા ખાવાનું કશું વાયરો નહીં, પેલા શેડવા જતા એના પૈસા આલ્યા કે નહીં આલ્યા એને?
એ તો ભણાને ખબર, હું તો ઓળખું છું યાર.
હે છોકરા, પેલા શેડવા જતા એના પૈસા કોણ આલશે? એટલે ખબર નહીં કે જોન તો ઓગળ્યો હાથ નાખીને પૈસા કાઢી.
બોલો, મને બોલાયો?
ઓ તમને બોલાયા પુતર હોય આયા છો તો મારી આબરૂ કઢાવા.
બોલો, શું કામ હતું?
તું સોડા પીધી જ ચમ પેલા એમ કે?
તમે શું કહેતા હતા મને?
તને હું કહેતો હતો તારો હોજે તારો નશો ઉતરવા દે, તારી વાત છે.
અરે પેલા શેરવાના પૈસા ચાલ આવશે.
શેડવાના પૈસા
હા, શેરવાના પૈસા તો મોમાં ના હતા, બધું પટી ગયું, બધું પટી ગયું.
હે? એટલે આ રૂપિયા 4200 રૂપિયા હતા મૂર્ખા, 4200 રૂપિયાનું તમે શું કર્યું?
અલ્યા નહીં આલ્યા, એ તો ખોટું કે છે, એ તો કાલ આલવાના છે.
હા હા
આલ્યા હા સાચું કે હ? નક હું હોજે ટ્રેક્ટર લેવા જત પછી પૈસા નહીં બે ના જોડે પાહો.
હા, એ તો ટ્રેક્ટર અહીંયા પડી રહ્યું, પૈસા આલી દીધા,
આ તાર મોમા ના આલ્યા તા
પટી ગયું, બધું પટી ગયું, વાપરી નાખે મોમાએ.
વાપરી નાખ્યા તા નરધન ન હોય રાશિ મારે એની વેઠો જ કરવાની થાય ને.
હા, પેલું શું કહેવાય, પેલું કોક બે મોબાઈલમાં કોક નખાયું તું, મોબાઈલમાં રિચાર્જ નખાયું તું 3000 રૂપિયાનું.
3000 12 મહિનાનું ભેગું કરાયું રિચાર્જ લે.
આ
હું એટલે થઈ રીતું, એટલે ફોન નતો આવતો કોઈનો.
એટલે પણ અમે કોઈ દાડ બબે મહિનાનું ભેગું નહીં કરાવતા, મહિના મહિનાનું કરાઈને આમ સલવો છો.
જો જો મને બી હાથ ઉપાડશો નહીં, લગા જબરાજીનું ખજું ને તો ખસી ના હોય.
લે, તારું હું વાયરો ખસ.
અરે તમે હજુ જબલાજીને ઓળખતા નહીં યાર.
અલ્યા બે કી બુડાઓ બેસ
હવે બે બે હું મારે તમારા ઘરે રહેવું એ યાર.
અને નેકળ હેઠ, ના બેહો એને છોકરા ત્યાં વગર સીધું ભરે પેલું દૂધ ભરાવતા જા હેઠ.
હા.
ભણ્યા નહીં મારવાનું, ભણ્યા નહીં મારવાનું.
તું ઘડીક સાઈડમાં રહે ને તને ઠાપકા રે. તું જા લા દૂધ ભરાવતા હેઠ, પેલી સાયકલ પડી જા, પેલા કણ બહેણી પડી હેઠ.
હા, એ હું આવું, હું આવું, હું આવું.
તારે તો જાવું નહીં અને તું અહીંથી ઘેર હેડવાનું કર હેડ.
હા, પણ મારે હવે રોટલા લેખાવાના છો.
કશું તને ખવડાવું એ નહીં, પોણી એ નહીં આલું, તું ઘેર જવાનું કરજે હેડજે.
હા હા હા, કે જવું.
એ નહીં જવાનું, તું અહીંથી પેલી નેડીએ નેડીએ ઘેર જતો રહેજે હેડ. આયા છો તો મારું બોખાડું બોલાવા.
હા, પણ મને સ્પેશિયલ રિક્ષા કરો, 1000 રૂપિયા છે સુધી રિક્ષા કરો.
અલ્યા એ તોતડાની રિક્ષા ના બોલાય તો લૂંટારો છે. અને હજાર હજાર રૂપિયા તારા બાએ કોઈ દાડ પિક્ચર કરીને આયા હતા? તમે આવો છો જો આ કૂતરાએ તને ઊંઘવા આયા, જો એને ખબર હે કે આ પી પી નેડે આયા ઢેચી ઢેચી.
તો પછી હા, તો હું આવ્યો છું.
એટલે જતો રે, આ તો દારૂડિયો છે, ઓના વાદે તું ના રહેતો. જા હેડ નીકળ અહીંથી. હોજે એક કેમ ખાવા નહીં આલું, તું તાર પડ્યો રે અને હવાર ઉતરો ને એવો ઘેર નાહી જજે. તારા હોજે ખાવા જ આલવો નહીં, મારે બીજા ઘણાય કોમ છે, તારા વાદે બેહી ના રહેવાનું હોય મારે.